નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આ સીઆરએમને લગતા બીજા પાર્ટના વિડીયોમાં. આગળ આપણે સીઆરએમ શું છે, વેચાણનો અર્થ, એના વિશે માહિતી જે છે એ આપણે મેળવી ગયા. આ વિડીયોમાં આપણે સીઆરએમનો અર્થ એટલે કે meaning of C R M, customer relationship management, એ મુદ્દાથી જે છે આપણે શરૂઆત કરશું. હજુ સુધી જો તમે આગળનો વિડીયો ન જોયો હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં એ વિડીયો ઓલરેડી છે, ત્યાં જઈને તમે એ વિડીયો નિહાળી શકો છો. ત્યાર પછી આ વિડીયોથી તમે કન્ટિન્યુ કરી શકો છો. તો જોઈએ આપણે મુદ્દો, શરૂઆત કરીએ સીઆરએમનો અર્થ. સીઆરએમ વ્યાપાર જોડાયેલું એક વિચાર દર્શન છે, જેમાં વ્યૂહરચનાઓના કાર્યક્રમો અને તંત્રના સેટની સાથે કામ કરવામાં આવે છે, જે રિટેલર્સના અતિ મૂલ્યવાન ગ્રાહકોની સાથે વિશ્વસનીયતાને ઓળખવા અને ઊભી કરવા ઉપર કેન્દ્રિત છે. આપણને પણ ખબર છે કે સીઆરએમ, આગળ આપણે આના વિશે ચર્ચા કરી હતી કે સીઆરએમ શું છે, તો કે Customer Relationship Management, ગ્રાહકો સાથે સારામાં સારી રીતે જે છે એ સંબંધ સ્થાપિત કરવો. તો ગ્રાહક સાથે સંબંધ ક્યારે સ્થાપિત કરી શકીએ? કોઈ પણ વ્યક્તિ સાથે આપણે સારા સંબંધો રાખવા હોય તો માત્ર આપણે જ સારા સંબંધો રાખીએ તો રાખી શકીએ એવું જરૂર નથી, સામે એ વ્યક્તિનો પણ જે છે એ રિસ્પોન્સ હોવો જોઈએ. તો એવી જ રીતે અહીંયા એવા ગ્રાહકો હોય કે જે હકીકતમાં સમજતા હોય, સારી રીતે આપણને માહિતી આપતા હોય, એમને જેવા પણ પ્રકારના પ્રશ્નો હોય એ પ્રશ્નો વિશે આપણને જે છે એ પૂછતા હોય, આપણી પાસેથી જવાબ મેળવવાની આશા સાથે એ લોકો આપણને પૂછતા હોય, તો એવા ગ્રાહકો સાથે આપણે સીઆરએમનો ઉપયોગ જે છે એ સારામાં સારો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એટલે કે ગ્રાહકો જે મૂલ્યવાન ગ્રાહકો જે છે તો એમની સાથે આપણે જે છે એ સારામાં સારી રીતે C R M, customer relationship management આપણે કરી શકીએ છીએ. આપણે આ પરિભાષાથી સમજી શકીએ છીએ કે સીઆરએમ આ સિદ્ધાંત ઉપર કામ કરશે કે રિટેલર્સે કાર્યક્રમ વિકસિત કરવો પડશે, જેમાં તેમને પોતાના ગ્રાહકોની સાથે લાંબા ગાળાના સંબંધો બનાવવાના માધ્યમથી નિરંતર આધાર ઉપર પોતાની નફાકારકતા વધારવામાં મદદ મળશે. એટલે કે જો રિટેલર જે છે એ ગ્રાહકો સાથે લાંબા ગાળાના સંબંધો સ્થાપિત કરવા માંગતો હોય તો એમના માટે Customer Relationship Management જે છે એ ખૂબ જ જરૂરી બની બની રહેતું હોય છે. કારણ કે જો આપણે ગ્રાહકો સાથે સારામાં સારા અને લાંબામાં લાંબા સંબંધો જો આપણે રાખવા હોય તો એમના માટે ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન કરવું એ ખૂબ જ જરૂરી છે અને એનાથી રિટેલરની જે છે એ નફાકારકતા જે છે એ વધતી હોય છે. નફાકારક સતત નવા ને નવા ગ્રાહકો જે છે એ આપણને મળતા રહે અને જે જૂના આપણા વફાદાર ગ્રાહકો છે એ પણ કાયમને માટે, હર હંમેશને માટે આપણા જ રિટેલ સ્ટોરમાંથી વસ્તુ ખરીદતા રહેશે. તો એ ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન જો આપણે સારી રીતે કરીએ તો એનાથી જ આ વસ્તુ જે છે એ શક્ય બનતી હોય છે. ત્યાર પછીનો પેરેગ્રાફ આપણે જોઈએ અહીંયાથી, તો કે ગ્રાહક સંબંધ વ્યવસ્થાપન એટલે કે CRM એક એવી પ્રક્રિયા છે જેનો ઉપયોગ ગ્રાહકની ઈચ્છાઓ અને વ્યવહાર વિશે વધારે માહિતી મેળવવા માટે કરવામાં આવે છે, જેથી તેના માધ્યમથી સ્થાયી સંબંધ વિકસિત કરી શકાય. એટલે કે ગ્રાહક સંબંધ વ્યવસ્થાપન જે છે એ ગ્રાહકોની ઈચ્છાઓ અને વ્યવહાર વિશે વધારે માહિતી જે છે એ આપણે ગ્રાહકો પાસેથી મેળવી શકીએ છીએ. ગ્રાહકોની અપેક્ષાઓ કેવા પ્રકારની છે, ગ્રાહકને કેવી વસ્તુ જોઈએ છે, કયા પ્રકારના ગ્રાહકો છે કે પછી કેવા ગ્રાહકો છે કે જે વસ્તુ ખરીદ્યા પછી એમને કંઈક પ્રશ્નો થાય છે, તો એ પ્રશ્નોનું આપણે સ્વાગત કરશું, ગ્રાહક પાસેથી એ પ્રશ્નો આપણે મેળવશું, એમનું ફીડબેક પ્રતિક્રિયા આપણે મેળવશું અને પછી જો એમાં આપણે સુધારા વધારા કરતા રહીશું તો એનાથી સારામાં સારી ગ્રાહક સેવા જે છે એ આપણે ગ્રાહકને આપી શકીશું અને ગ્રાહક સાથે સારામાં સારો સંબંધ જે છે એ સ્થાપિત કરી શકશું. અને તેનાથી એનો ફાયદો આપણને એ મળશે કે આપણો વફાદાર ગ્રાહક બની રહેશે અને વફાદાર ગ્રાહક બની રહેશે તો એનાથી આપણા રિટેલ સ્ટોરની નિરંતર જે છે એ વેચાણ વધતું રહેશે અને એનાથી નફો પણ વધશે. તેને વ્યાપક રૂપે ગ્રાહકો અને ક્લાયન્ટોની સાથે રિટેલર્સના આદાન પ્રદાનના વ્યવસ્થાપન માટે ઉપયોગ કરવામાં આવે છે. તેમાં માર્કેટિંગ, ટેકનિકલ સેવા અને ગ્રાહક સહાયતા માટે વ્યાવસાયિક પ્રક્રિયાઓને સ્થાપિત કરવા, સ્વયંસંચાલિત કરવા અને ગોઠવણ સ્થાપિત કરવા માટે પ્રૌદ્યોગિકીનો ઉપયોગ કરવાનું સમાવિષ્ટ છે. એટલે કે વ્યાપક રૂપે આપણે જોઈએ તો કે ગ્રાહકો અને ક્લાયન્ટ, ક્લાયન્ટ એટલે પણ અહીંયા જે આપણે રિટેલ સ્ટોરમાં આપણે માલસામાનનું વેચાણ કરતા હોય તો એમાં જુદા પ્રકારના ગ્રાહકો હોય, ક્લાયન્ટ એટલે પણ ગ્રાહક જ આપણે કહી શકીએ. તો એની સાથે આદાન પ્રદાન, આદાન પ્રદાન શું થશે અહીંયા? તો કે ચીજ વસ્તુનું આદાન પ્રદાન થશે. તો ચીજ વસ્તુના આદાન પ્રદાનના વ્યવસ્થાપન માટે જે છે ઉપયોગી છે Customer Relationship Management. તેમાં માર્કેટિંગ, આગળ પણ આપણે ચર્ચા કરી હતી અને અત્યારે પણ માર્કેટિંગનો વિસ્તૃત અર્થ હું તમને કહું તો કે માર્કેટિંગ એટલે કે ગ્રાહકોને આપણે કહેવું કે આવી વસ્તુ જે છે એ બજારમાં અવેલેબલ છે. આપણે જાહેરાત જે છે એ ટીવીમાં આવતી આપણને જોવા મળશે, મોબાઈલમાં આપણે કોઈ એપ્લિકેશન ખોલશું તો એમાં પણ આપણને જાહેરાત આવતી જોવા મળશે, ન્યૂઝપેપર આપણે ખોલશું વાંચવા માટે દરરોજનું જે આવતું હોય છે તો એમાં પણ આપણને જે છે જાહેરાત જોવા મળશે. બહાર આપણે હાઈવે ઉપર જતા હોય, રોડ ઉપર જતા હોય, બસ સ્ટેન્ડ ઉપર આપણે હોઈએ તો ત્યાં પણ મોટા મોટા હોર્ડિંગ્સ જે છે એ લાગેલા હોય છે, તેમાં પણ આપણને શું જોવા મળે છે? જાહેરાત જ જોવા મળે છે. તો એ એક પ્રકારનું માર્કેટિંગ થયું.
તો આવી રીતે માર્કેટિંગ કરીને આપણે ગ્રાહકોને જણાવી શકીએ છીએ કે આવી વસ્તુ છે, આવી ઓફર જે છે એ તમારા માટે અમે તમને આપી રહ્યા છીએ અને તમે અમારી આ ચીજ વસ્તુની ખરીદી કરો. તો એ રીતે માર્કેટિંગ છે. પછી ટેકનિકલ સેવા, અમુક વસ્તુ એવી હોય કે જે બધા જ ગ્રાહકો જે છે એ એનો ખરીદી કરે પણ એનો ઉપયોગ કેવી રીતે કરવો એ એમને ખબર ન હોય, તો એવી રીતે હેલ્પલાઇન, ટોલ ફ્રી નંબર જે છે એ ગ્રાહકોને આપી શકીએ અને એને જે પણ કાંઈ ટેકનિકલ મુશ્કેલી હોય કોઈ વસ્તુ, કોઈ સાધનો વાપરવા બાબતે, તો ગમે ત્યારે ગ્રાહક જે છે એ ફોન કોલ કરીને રિટેલરની જે ટીમ હોય એમની પાસેથી માહિતી મેળવી શકે કે આવા પ્રકારની વસ્તુ કે આવા પ્રકારના પ્રોબ્લેમ થાય છે તો એનાથી ટેકનિકલ એનું સોલ્યુશન શું હોઈ શકે. તો એ રીતે ટેકનિકલ સેવા આપી શકે. પછી ગ્રાહક સહાયતા માટે વ્યવસાયિક પ્રક્રિયાઓને સ્થાપિત કરવા, સ્વયં સંચાલિત કરવા અને ગોઠવણ સ્થાપિત કરવા માટે, ગ્રાહકોની સહાયતા કરવા માટે કોઈ એને વસ્તુ લેવી છે એના માટે, કે પછી વ્યાવસાયિક પ્રક્રિયાઓને સ્થાપિત કરવા માટે, ગ્રાહકોને ચીજવસ્તુ વેચવા માટેની જે આપણી પ્રક્રિયા છે એમને સ્થાપિત કરવા માટે, સ્વયં સંચાલિત કરવા માટે ઓટોમેટિક એ વસ્તુ જે છે એ લાગુ પડી જાય, ઓટોમેટિક એ વસ્તુ થાય અને ગોઠવણ સ્થાપિત કરવા માટે. અને અહીંયા એક શબ્દ આપણને જોવા મળે છે, પ્રૌદ્યોગિકીનો ઉપયોગ કરવાનો સમાવેશ થશે. પ્રૌદ્યોગિકી, તો પ્રૌદ્યોગિકીનો અર્થ શું થાય? તો કે વિજ્ઞાનને જીવનમાં ઉપયોગી બનાવવું. કોઈ પણ વૈજ્ઞાનિક શોધખોળ થઈ હોય તો એને આપણે જીવનમાં કેવી રીતે ઉપયોગી બનાવી શકીએ. દાખલા તરીકે આપણે મોબાઈલનું ઉદાહરણ લઈએ તો પહેલાં મોબાઈલ જે છે એ લેન્ડલાઇન હતા, જેને આપણે ફોન કહીએ. શું તો લેન્ડલાઇન, કે દોરડું આવે ને દોરડા સાથે મોબાઈલ જે છે એ ઘરમાં જ રહે કે પછી દુકાન કે ઓફિસ જ્યાં હોય ત્યાં જ રહે, અને પછી એમાં નંબર ડાયલ કરી અને સામેના વ્યક્તિ સાથે આપણે વાતચીત કરી શકીએ. તો આ એક વૈજ્ઞાનિક શોધખોળ હતી પહેલાંના સમયમાં. જ્યારે મોબાઈલનો જે મોન મેઇન કન્સેપ્ટ કન્સેપ્ટ આપણે જોઈએ તો તમે કદાચ નાના હશો ત્યારે જોયું હશે કે બે પ્રકારની એક બે વ્યક્તિઓ હોય, થોડા થોડા દૂર હોય અને કાંક વાટકા જેવું હોય અને વચ્ચે જે છે એ તાર દોરીથી જે છે એ તમે રાખી દો અને પછી આ બાજુના વાટકામાંથી તમે કંઈક બોલો તો સામેનો વ્યક્તિ જે છે એ વસ્તુ સાંભળી શકે. તો વૈજ્ઞાનિક રીતે જે છે એમને આપણે જોઈ શકીએ કે પહેલાંના સમયમાં જે છે એ માત્ર ને માત્ર લેન્ડલાઇન મોબાઈલ હતા, જે ઘરમાં આપણે રાખી શકીએ, ઓફિસમાં રાખી શકીએ. અત્યારના સમયમાં આપણે જોઈએ તો લેન્ડલાઇન ફોનનું અસ્તિત્વ જ નથી એવું આપણે કહી શકીએ, કારણ કે અત્યારે મોબાઈલ ફોન આપણી પાસે છે. મોબાઈલ તો ઠીક, પણ આપણે એને હાલતું ચાલતું કોમ્પ્યુટર આપણે કહી શકીએ છીએ, કારણ કે એમાં કોમ્પ્યુટર જેટલી ઘણી બધી વ્યવસ્થા જે છે એ આપણને અત્યારે મોબાઈલમાં જોવા મળે છે, જેમાં આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકીએ, વિડીયો આપણે અપલોડ કરી શકીએ, વિડીયો આપણે ડાઉનલોડ કરી શકીએ, ફોટા પાડી શકીએ, વિડીયો આપણે ઉતારી શકીએ. મીટિંગ જે આ હું તમારું ઓનલાઈન અત્યારે જે સ્ક્રીન રેકોર્ડિંગ કરીને વિડીયો બનાવું છું, તો એવી રીતે સ્ક્રીન રેકોર્ડિંગ કરીને વિડીયો બનાવીને યુટ્યુબમાં પણ મૂકી શકીએ. એટલે કોમ્પ્યુટરની પણ ઘણી બધી બાબતો આપણને જે છે અત્યારે મોબાઈલમાં જોવા મળે છે. તો આવી રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે છે એ આપણે ગ્રાહકો સાથે સારામાં સારી રીતે સંબંધ સ્થાપિત કરવા માટે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ અસરકારક સૂચિ વ્યવસ્થાપન, ખરીદ પ્રથાઓ, ઉત્પાદન અનુસૂચિ, ગ્રાહક સંપર્ક, સેવા અને સંબંધના માધ્યમથી શક્ય છે. આ રીતે ગ્રાહક સંબંધ વ્યવસ્થાપન રિટેલરને ગ્રાહકોને પોતાની સાથે જાળવી રાખવા અને વફાદારીમાં વધારો કરવા માટે સક્ષમ બનાવે છે. તો આવી રીતે ગ્રાહકોની વફાદારી વધારવા માટે જે છે એ ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન જો આપણે સારી રીતે કરીએ તો એનાથી ગ્રાહકોની વફાદારી વધે છે અને એનાથી આપણા જ રિટેલ સ્ટોરને જે છે એ ફાયદો થાય છે. પછીનો મુદ્દો આવે છે વેચાણ મહત્તમ કરવું, એટલે કે વેચાણ વધારવું. પ્રતિસ્પર્ધી વાતાવરણમાં વેપારનું અસ્તિત્વ એક વિકાસ એક પડકાર છે. બજારમાં ટકી રહેવા માટે જુદી જુદી વ્યૂહરચનાઓ અપનાવવી આવશ્યક છે. વ્યાપાર દ્વારા પોતાની સંસ્થાનું વેચાણ વધારીને પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં આવતું હોય છે. આપણને પણ ખબર છે કે રિટેલ સ્ટોરમાં માત્ર ને માત્ર એક વખત જ ચીજ વસ્તુનું વેચાણ થઈ જાય એવું નહીં, પરંતુ હર હંમેશને માટે વેચાણ વધતું રહે એવા જ જે છે એ રિટેલર પ્રયત્નો કરતા હોય છે. ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવા માટે સંસ્થાના અસ્તિત્વ માટે જુદી જુદી સંસ્થાઓ દ્વારા અપનાવવામાં આવતી વ્યૂહરચનાઓ છે. તેની સાથે એવા નવા ગ્રાહકો એટલે કે જાહેરાત, વેચાણ સંવર્ધન, વ્યક્તિ વેચાણ વ્યૂહરચનાને આકર્ષિત કરવા માટે પ્રચાર વ્યૂહરચના ઉપર પણ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. એટલે કે નવા નવા ગ્રાહકો આપણા રિટેલ સ્ટોરમાં વસ્તુ લેવા માટે ક્યારે આવે? તો કે આપણે માર્કેટિંગ, જાહેરાત કરીએ ત્યારે. ગ્રાહકને ખબર જ ન હોય કે આવા પ્રકારનું રિટેલ સ્ટોર છે તો ગ્રાહકો આવશે નહીં. અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે સોશિયલ મીડિયાનો ઉપયોગ જે છે એ ખૂબ જ બહોળા પ્રમાણમાં થાય છે. તો ઘણી બધી વખત તો હું પણ જ્યારે ઇન્સ્ટાગ્રામ ખોલું છું, એમાં આપણે રીલ્સ જોતા હોય તો એમાં ગ્રાહક રિટેલર જે છે એ પોતે જે છે એવી માર્કેટિંગ વ્યૂહરચના અપનાવે છે કે એમાં રીલ્સ જે સામાન્ય રીતે નેવું સેકન્ડની અંદરની જ જે છે એ રીલ્સ બનતી હોય છે, તો નેવું સેકન્ડની અંદર એ રિટેલર જે છે એ પોતાના રિટેલ સ્ટોર કઈ જગ્યાએ છે, કેવા પ્રકારની ચીજ વસ્તુ વેચાય છે, કેવા પ્રકારની ઓફરો આપી રહ્યા છે, આ ઓફરો કયા સમય સુધી મર્યાદિત છે, અને સાથે સાથે છેલ્લે જે છે એ એક એવો પોઈન્ટ બોલશે એ રીલ્સમાં, એ વિડીયોમાં, કે જેનાથી આપણે એ વસ્તુ લેવા માટે પ્રેરાશું. અને છેલ્લે એવું કહેશે કે આ રીલ્સ સાથે જે છે આ રીલ્સને તમે દસ લોકો સાથે શેર કરો કે પછી આ પેજને તમે ફોલો કરો અને તમે અમારી દુકાન ઉપર, અમારા સ્ટોર ઉપર તમે પહોંચો તો તમને આટલું ડિસ્કાઉન્ટ મળશે.
તો આ જ વસ્તુ છે કે નવા ગ્રાહકોને આપણે આકર્ષિત કરી શકીએ છીએ સીઆરએમના ઉપયોગથી. અને જે આપણા ગ્રાહકો છે કે જેમણે એક વખત આપણી પાસેથી ચીજ વસ્તુની ખરીદી કરી છે, તો એને આપણે કાયમી વફાદાર ગ્રાહક જે છે એ પણ આપણે સીઆરએમની મદદથી આપણે એમને બનાવી શકીએ છીએ. અને હર હંમેશા માટે આપણા રિટેલ સ્ટોરમાંથી ચીજ વસ્તુ ખરીદવા માટે જે છે આપણે એમને સ્થાપિત કરી શકીએ છીએ. એના માટેની ઘણા બધા એવી પદ્ધતિઓ જે છે એ આપણે અપનાવતા હોઈએ છીએ. તે પછીનો પેરેગ્રાફ જોઈએ આપણે અહીંયા પ્રતિસ્પર્ધી, કે પ્રતિસ્પર્ધી અને વૈશ્વિક વૈશ્વિકૃત બજારના કારણે રિટેલ ક્ષેત્ર વ્યાપારમાં વ્યાપારી પડકારોનો સામનો કરી રહ્યું છે. તેથી જો કોઈ વેચાણ નથી તો કોઈ વ્યાપાર જીવતો રહી શકતો નથી. રિટેલ વેપારમાં સામાનના વેચાણને મહત્તમ કરવાની ઘણી રીતો છે. કેટલીક પ્રક્રિયાઓની ચર્ચા અહીં કરવામાં આવેલી છે. એટલે કે અત્યારે પ્રતિસ્પર્ધી વાતાવરણ જે છે એ આપણને જોવા મળે છે. હરીફાઈનો યુગ છે. કોઈ એક વસ્તુનું વેચાણ કરતો કોઈ એક જ રિટેલર બજારમાં હોય એવું નથી. તો એ શું છે? તો કે ગ્રાહક, સોરી, જે રિટેલર રિટેલર વચ્ચે જે છે એ આપણને હરીફાઈ જોવા મળે છે. વૈશ્વિકૃત બજાર જે છે એ બની ગયું છે. વૈશ્વિકૃત બજાર તો સામાન્ય રીતે આપણે બૂટ લેવા છે, બૂટ શૂઝ, તો એ શૂઝ લેવા માટે આપણે બજારમાં જઈએ તો માત્ર ને માત્ર ભારતની જ બ્રાન્ડેડ વસ્તુ કે પછી ભારતમાં ઉત્પાદન થતી વસ્તુ જે છે એ આપણને જોવા નહીં મળે. વિદેશની પણ કોઈ બ્રાન્ડ જે છે એ પણ આપણને બૂટમાં જોવા મળશે. એટલે વૈશ્વિકૃત બજાર થઈ ગયું છે. બહારની વિદેશની ઘણી બધી પ્રોડક્ટો પણ જે છે એ ગ્રાહકો ખરીદી કરી શકે છે. તો એના માટે જે છે એ અત્યારનું જે રિટેલ ક્ષેત્ર જે છે એ ઘણા બધા પડકારોનો સામનો કરી રહ્યું છે. અને વેચાણ જો નથી થતું તો એનાથી રિટેલ સ્ટોર જે છે એ જીવતો રહી શકતો નથી. એટલે કે વેચાણ થવું ખૂબ જ જરૂરી છે અને એ પણ વધારેમાં વધારે જો વેચાણ થાય તો એમના માટે જે રિટેલ સ્ટોર જે છે એ પ્રયત્ન કરતા હોઈએ છે. અહીંયા વેચાણ વધારવા માટેની અમુક રીતો આપણને આપેલી છે. એમાં પેલું છે ઉત્પાદન અને સેવાઓને અત્યાધુનિક બનાવવો, આદર્શ ગ્રાહકોને ઓળખો, ગ્રાહકોને વફાદાર બનાવવા માટે ઉત્પાદનની ગુણવત્તામાં સુધારો કરો, કિંમત નિર્ધારણ વ્યૂહરચના અપનાવવો અને અસરકારક વિપણન અને વેચાણ વ્યૂહરચના. તો એક એક પછી એક આપણે સ્ટેપ વાઇઝ જોતા જઈએ તો એમાં પહેલું આપણે જોઈએ કે ઉત્પાદનો અને સેવાઓને અત્યાધુનિક બનાવો. વેચાણ વધારવા માટે ઉત્પાદનોને અત્યાધુનિક બનાવવા આવશ્યક છે. વર્તમાન ગ્રાહકોનો પ્રતિસાદ મેળવવાથી રિટેલર્સના સામાનની ગુણવત્તા અને સેવાઓમાં સુધારો કરવામાં મદદ મળે છે.
ગ્રાહકોને સામાનની ગુણવત્તા વિશે પૂછો અને તેમાં સુધારો કરો. રિટેલર્સ ઉત્પાદનોને ગ્રાહકોના પ્રતિસાદ વિશે જણાવે છે, જેથી તેઓ ગ્રાહકોની રુચિ મુજબ સામાન પૂરો પાડી શકે. તે સામાનના ખરાબ હોવાનો અંત લાવવામાં મદદ કરે છે. તેનાથી રિટેલર્સને બજારમાં સફળતાપૂર્વક હરીફાઈ કરવામાં પણ મદદ મળે છે. એટલે કે રિટેલર તરફથી જે પણ કંઈ ઉત્પાદનો ગ્રાહકોને વેચીએ છીએ અને જે પણ કંઈ સેવાઓ ગ્રાહકોને આપીએ છીએ, તો એને હાલના સમયમાં ટેકનોલોજીના યુગમાં અત્યાધુનિક બનાવવી જે છે એ ખૂબ જ જરૂરી બની રહેતી હોય છે. તો એના માટે જે પણ કાંઈ સામાન આપણે ગ્રાહકોને વેચીએ છીએ એમની ગુણવત્તામાં સુધારો કરવો, જે સેવાઓ આપણે ગ્રાહકોને આપીએ છીએ, વેચાણ પછીની સેવા, ફ્રી હોમ ડિલિવરીની સેવાઓ, ગ્રાહકને કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરીને માહિતી લે, તો એવા પ્રકારની જે પણ કંઈ સેવાઓ આપણે ગ્રાહકને આપીએ છીએ તો એમાં પણ આપણે નિરંતર જે છે એ સુધારા કરતા રહેવા જોઈએ. પછી ગ્રાહકોને સામાનની ગુણવત્તા વિશે પૂછવું કે તમને આ સામાન જે છે એ યોગ્ય ગુણવત્તાવાળો લાગ્યો કે નહીં. ગ્રાહકોની જેવા પણ પ્રકારની રુચિ હોય, એમને જેવો માલ સામાન જોઈતો હોય એવો માલ સામાન આપણે એમને જે છે એ પૂરો પાડશું તો બજારમાં આપણે સફળતાપૂર્વક, હરીફાઈપૂર્વક આપણે જે છે એ બજારમાં ટકી રહીશું. અને એમાં આપણે અત્યાધુનિક, અત્યારે તો ટેકનોલોજીનો યુગ છે, ઇન્ટરનેટનો યુગ છે, તો ઇન્ટરનેટનો ઉપયોગ કરીને આપણે સારામાં સારી રીતે ગ્રાહક વ્યવસ્થાપન જે છે એ આપણે કરી શકીએ છીએ. બીજું છે આદર્શ ગ્રાહકોને ઓળખો. રિટેલર્સે ગ્રાહકોની ઓળખ કરવી જોઈએ. તેમણે પોતાના લક્ષિત ગ્રાહકો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને નવા ગ્રાહકોની ઓળખ કરવી પડશે. તેનાથી સામાનનું વેચાણ વધી જાય છે. વ્યક્તિની વસ્તી વિષયક મનોવૈજ્ઞાનિક વિશેષતાઓને ઓળખો. જાતિ, વય, શિક્ષણ, આવક, રુચિ, લોકોની ટેવોની ઓળખ કરો. એટલે કે આદર્શ ગ્રાહકોને જે છે આપણે ઓળખવાના થશે કે આવનાર ગ્રાહક જે છે એ માત્ર ને માત્ર કોઈ એક જ પર્ટિક્યુલર ચીજ વસ્તુ લેવા માટે જ આપણા રિટેલ સ્ટોરમાં પહોંચી રહ્યો છે, એ આપણો કાયમી વફાદાર ગ્રાહક છે કે પછી એ ગ્રાહક નવો છે. તો એ વસ્તુ આપણે જો ઓળખી શકીશું તો એને ધ્યાનમાં રાખીને આપણે જે છે એ ગ્રાહકોને ચીજ વસ્તુનું વેચાણ આપણે કરી શકશું. જો એ ગ્રાહક નવો ગ્રાહક હોય તો એને આપણે સરખી રીતે સંભાળશું, સારામાં સારી રીતે આપણે આપણા રિટેલ સ્ટોરની માહિતી એમને આપશું, એમની પાસેથી માહિતી લેવાનો પ્રયત્ન કરશું કે જેથી કરીને એ ગ્રાહક બીજી વખત જો આપણા રિટેલ સ્ટોરમાં આપણી વસ્તુ લેવા માટે પહોંચે તો ત્યારે એ વસ્તુનો આપણે ઉપયોગ કરી શકીએ. અને કોઈ આપણો વફાદાર ગ્રાહક છે, કાયમી ગ્રાહક છે, તો એ તો એ ગ્રાહક ઓલરેડી આપણા રિટેલ સ્ટોરની વ્યવસ્થાથી વાકેફ હોય છે. તો ત્યારે આપણે ચીલા ચાલુ ગ્રાહકો પાસેથી માહિતી લેવાની અને એવી કોઈ વાતચીતની જરૂરિયાત નથી રહેતી હોતી, કારણ કે ગ્રાહકની ઓલરેડી એવી બધી જ માહિતી આપણી પાસે હશે, કારણ કે એ વફાદાર ગ્રાહક છે, ઘણા બધા ટાઈમથી એ આપણી પાસેથી ચીજ વસ્તુની ખરીદી કરી રહ્યો હોય છે.
તો એ વસ્તુ આપણે ઓળખવાની થશે. અને સામેવાળો ગ્રાહક જેવા પ્રકારનો છે એને ધ્યાનમાં રાખીને વ્યક્તિની વસ્તી વિષયક માહિતી, પછી મનોવૈજ્ઞાનિક વિશેષતાઓ કે એ ગ્રાહક છે એની મનોસ્થિતિ કેવા પ્રકારની છે, એ કોઈ ઘરેથી જે નક્કી કરીને આવ્યો છે એ જ વસ્તુ લેવા માગે છે કે પછી એને આપણે કોઈ બીજી વસ્તુ કે એ વસ્તુ આપણી પાસે નથી તો બીજી વસ્તુ આપણે એને આપી શકીએ તો એ લેવા માટે એ ગ્રાહક તૈયાર છે કે નહીં, તો એની મનોવૈજ્ઞાનિક સ્થિતિ પણ આપણે જાણી શકીએ. જાતિ, સ્ત્રી પુરુષ, તો એ જાતિ હોય એને ધ્યાનમાં રાખીને પણ એમની જે વસ્તુ ખરીદવાની બાબતો જે છે એમાં આપણને જે છે એ ઘણો બધો તફાવત જે છે એ જોવા મળતો હોય છે. સામાન્ય રીતે આપણે જોઈએ તો બાર્ગનિંગ પ્રથા એટલે કે ભાવ ઉતારવાની પ્રથા જે છે એ આપણને મહિલા જે સ્ત્રીઓ જે છે એમાં આપણને વધારે જોવા મળે છે. તો એના માટે રિટેલર પણ જે છે એ પોતાની યુક્તિઓ અજ અજમાવતા હોય છે કે જેટલો ભાવ હોય એના કરતાં કિંમત હોય એના કરતાં વધારે ભાવ કહેશે અને પછી કહેશે કે નહીં બેન, તમે હંમેશા માટે અમારા રિટેલ સ્ટોરમાંથી જ માલ સામાન ખરીદો છો, તો ચાલો છેલ્લે આટલા રૂપિયા આપી દો. સામે જો કોઈ પુરુષ એ વસ્તુ લેવા માટે જાય તો ત્યારે રિટેલરને ખબર હોય કે આ પુરુષ વ્યક્તિ જે છે એ વધારે ભાવ જે છે એમાં રકઝક નહીં કરે, તો એને વ્યાજબી જે ભાવ હશે એ જ ભાવ કહેશે. તો આ રીતે જાતિ, વય, સામેનો વ્યક્તિ જે છે ગ્રાહક છે એની ઉંમર કેવા પ્રકારની છે, મોટી ઉંમર છે, નાની ઉંમર છે, બાળક છે, યુવાન છે, તો એને ધ્યાનમાં રાખીને પણ જે છે એ આપણે એક રિટેલર તરીકે જે છે એ ગ્રાહકોને વસ્તુનું વેચાણ કરવું પડશે. એમનું શિક્ષણ કેવા પ્રકારનું છે, શિક્ષિત છે કે અભણ છે, પછી આવક, એ ગ્રાહક છે એમની આવક કેટલી છે એને ધ્યાનમાં રાખીને એની રુચિ, એને કઈ વસ્તુ ગમે છે, લોકોની ટેવોની પણ આપણે જે છે એ ઓળખ કરી શકીએ છીએ. પછી છે ગ્રાહકની વફાદારી બનાવવા માટે ઉત્પાદનની ગુણવત્તામાં સુધારો કરો. ઉત્પાદનની ગુણવત્તા ગ્રાહકોની વફાદારી ઉત્પન્ન કરે છે. રિટેલર્સ ગ્રાહકોને સંતોષ આપવા માટે ગુણવત્તાના લક્ષ્યો નિર્ધારિત કરે છે. એટલે કે ગ્રાહકની વફાદારી જો આપણે વધારવી હોય તો એના માટે જે ઉત્પાદન આપણે આપણા ગ્રાહકોને વેચીએ છીએ એમની ગુણવત્તામાં જે છે એ આપણે વધારો કરવો જોઈએ. સારામાં સારી ગુણવત્તાવાળો જો માલસામાન આપણે ગ્રાહકોને વેચીશું તો શક્ય છે કે એ ગ્રાહક આપણો વફાદાર ગ્રાહક બની રહે. ત્યાર પછી ચોથું છે કિંમત નિર્ધારણ વ્યૂહરચના. ઉત્પાદનોને વેચવા માટે ગ્રાહકો સાથે સંબંધો જાળવી રાખવા માટે કિંમત નિર્ધારણ એક મહત્વની ભૂમિકા ભજવે છે. ઊંચી કિંમત નિર્ધારણ કરવાથી ગ્રાહકોને ઉત્પાદનોને ખરીદવા માટે પ્રેરણા મળી શકે છે. કિંમત નિર્ધારણ પ્રતિસ્પર્ધી બજાર, ખરીદનારની કિંમત નિર્ધારણ શક્તિ અને ગ્રાહકોની માંગ મુજબ હોવું જોઈએ. એટલે કે જે વસ્તુ આપણે ગ્રાહકોને વેચીએ છીએ એની કિંમત કેટલી રાખવી. આગળ જ આપણે આદર્શ ગ્રાહકોને ઓળખો એમાં આપણે અહીંયા જાતિ જ્યારે વાત થતી હતી ત્યારે જ આપણે વાત કરીએ એ રીતે કે સામેવાળો ગ્રાહક કેવા પ્રકારનો છે એને ધ્યાનમાં રાખીને આપણે કિંમત નિર્ધારણ જે છે એ કરવું પડશે. એને ધ્યાનમાં રાખીને આપણે એ કિંમત જે છે એ ગ્રાહકોને આપણે કહેવી પડશે.
તો જ્યારે આપણે કિંમત નિર્ધારણ કરતા હોય ત્યારે પ્રતિસ્પર્ધી બજાર, એટલે કે રિટેલ સ્ટોરમાં આપણે જે ચીજ વસ્તુ વેચીએ છીએ એવું બજારમાં હરીફાઈ ઉપલબ્ધ છે કે પછી નથી, ખરીદનારની કિંમત કે જે ખરીદનાર આપણે કેટલામાં માલ સામાન ખરીદ્યો છે એક રિટેલર તરીકે, તો એમાં જે માલ સામાનની આપણે ખરીદી કરીએ છીએ એમાં આપણા ખર્ચા જે છે એ આપણે એમાં ઉમેરીશું, પ્લસ જેમાં આપણો નફો આપણે કેટલો રાખશું એ ઉમેરીશું, અને પછી જે છે એ કિંમત નક્કી થતી હોય છે અને એ કિંમતે માલ સામાન વેચવા માટે આપણે બજારમાં મૂકતા હોઈશું. તો એને ધ્યાનમાં રાખીને પછી ગ્રાહકની માંગ કેવા પ્રકારની છે, ગ્રાહકની જો માંગ વધારે હોય તો ત્યારે આપણે થોડાક પૈસા જે છે એ બે પાંચ રૂપિયા આપણે વધારે પણ કિંમત નક્કી કરી શકીએ છીએ, કારણ કે ગ્રાહકોની માંગ વધારે છે, ડિમાન્ડ વધારે છે, તો ત્યારે આપણે બે પાંચ પૈસા વધારે કમાઈ શકીશું. અને જો ગ્રાહકોની માંગ ઓછી હોય તો ત્યારે આપણે થોડુંક વળતર આપીને એ ચીજ વસ્તુનું વેચાણ આપણે વધારી શકીએ છીએ. પછી પાંચમું અને છેલ્લું છે અસરકારક વિપણન અને વેચાણ વ્યૂહરચના. અસરકારક વિપણન, વિપણનનો અર્થ થાય માર્કેટિંગ, જાહેરાત અને વેચાણ વ્યૂહરચના. રિટેલર્સ વેચાણને પ્રોત્સાહન આપવા માટે જુદી જુદી વિપણન અને વેચાણ વ્યૂહરચનાઓ અપનાવે છે. તેના માટે તેઓ ગ્રાહકોને અનન્ય સેવાઓ, ઓફર, વળતર, કૂપન, શોપિંગ કાર્ડ વગેરે આપે છે. ઓકે, માર્કેટિંગ આપણને જે છે એ ઘણું બધું અત્યારના સમયમાં આપણને જે છે એ જોવા મળતું હોય છે અને એનો ઉપયોગ કરીને રિટેલર જે છે એ પોતાના ગ્રાહકોને ઘણી બધી પ્રકારની સેવાઓ આપતા હોય છે, ઓફર આપતા હોય કે તમે દસ વસ્તુ ખરીદો એની સાથે તમને બે વસ્તુ ફ્રી મળશે, વળતર આપતા હોય કે પાંચ ટકા દસ ટકા ડિસ્કાઉન્ટ, કૂપન કૂપન કાર્ડ આપતા હોય કે આજે તમે આટલા રૂપિયાનો માલ સામાન ખરીદ્યો છે તો આટલો આ કૂપન તમે હજાર રૂપિયાનું કૂપન તમે લેતા જાઓ, નેક્સ્ટ ખરીદી તમે કરશો તો જેમાં તમને ખરીદી કરશો એમાંથી તમને હજાર રૂપિયા બાદ મળશે. તો એ પ્રમાણે કૂપન આપી શકીએ, શોપિંગ કાર્ડ આપણે આપી શકીએ કે આજે તમે આટલા માલ સામાન આટલા રૂપિયાનો માલ સામાન ખરીદી કર્યો છે તો એમાં તમને આ શોપિંગ કાર્ડ મળે છે. નેક્સ્ટ ખરી ખરીદીમાં તમને તમે જો આ વસ્તુ તમે ખરીદશો તો એમાં તમને ડિસ્કાઉન્ટ મળશે. તો આ રીતે સારામાં સારી રીતે આપણે જે છે એ વેચાણ વધારવાની આ રીતો હતી અને આ રીતોનો ઉપયોગ કરીને આપણે રિટેલ સ્ટોરમાં ચીજ વસ્તુનું વેચાણ જે છે એ વધારી શકીએ છીએ. તો આ વિડીયોમાં અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ વિડીયોમાં આપણે અહીંયાથી જે છે એ આગળ માહિતી મેળવશું. તો તમને અમારો વિડીયો ગમતો હોય તો ચોક્કસથી તમે તમારા મિત્રો સાથે એમને શેર કરી શકો છો અને કંઈક સલાહ સૂચનો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમારા કિંમતી પ્રતિભાવો તમે જે છે એ આપી શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.